મિતેશ.
ક્યાંથી આવવાનું?
વસો.
શું માનતા હતી?
માનતા એ હતી કે આનો મારા વાઈફનું બોલવાનું બંધ થઈ ગયું હતું ગુરુવારના દિવસે, તો મેં મેલડી માતાની બાધા રાખી કે માં આનો બોલતો થઈ જશે હવે કમ્પ્લીટ પાછી, તો હું આવીને રવિવારે 5 કિલો પેંડા હું ધરાવી દઈશ.
ઘરે ક્યારે આવું થયું હતું?
ગુરુવારના દિવસે થયું હતું અને શુક્રવારે સવારમાં મેં એની માનતા માની તો બપોરે 12-1 વાગે બોલતું થઈ ગયું 3-1 કલાકમાં.
બરાબર. આ કોની કૃપા?
આ મેલડી માતાની કૃપાથી.
બરાબર. તારી માનતા પૂરી કરવા માટે?
માનતા પૂરી કરવા માટે આવ્યો હતો. રામ રામ.
જસવંતભાઈ ભીખાભાઈ ઠાકોર, બડોલી.
ક્યાંથી આવવાનું?
તાલુકો ઈડર.
હા, શું માનતા હતી?
એમને અમે પહેલાં આવતા હતા, આ ભાઈને કેન્સર.
ક્યાં આગળ તમે આવતા પહેલા?
એમ બારેજા ધામ આવતા હતા.
બરાબર. તમે આવતા હતા?
હા, અમે આવતા એક વર્ષ થવા આવ્યું અમારું. પછી આમ આ રામભાઈ છે, અમારે હોસ્પિટલમાં અમારે મુલાકાત થઈ, એમના સારા થયા એટલે પછી કે મારા સારાને કેન્સર છે, તો પછી મેં કીધું મારા જોડે મોકલી દો. તો પછી એમને મને ફોન કરીને એમને મારા ઘરે મોકલ્યા. પછી અમે એમને અહીંયા બારેજા ધામ લાવ્યા.
બરાબર. એમણે શેનું કેન્સર હતું?
ગળાનું કેન્સર હતું, એટલે અવાજ જતો રહ્યો તો બિલકુલ અવાજ નહોતો આવતો, બિલકુલ બોલાતું નહોતું.
બરાબર. પછી?
પછી પછી
પાંચમા રવિવાર કમ્પ્લીટ થોડું થોડું બોલતા થઈ ગયા.
તમે એમને ખૂંખાર મેલડીમાં બારેજા ધામ લાયા?
હા, અમે લાયા.
પછી તમે શું માનતા રાખી હતી?
એમને માનતામાં તો એમને તેલનો ડબ્બો અને શ્રીફળ ચુંદડી માનતા રાખી હતી.
માનતા રાખે પછી શું થયું?
પછી સાત રવિવારમાં તો બોલતા થઈ ગયા. હા.
માતાજી કેટલા રવિવારમાં કામ કર્યું?
સાત જ રવિવારમાં.
આમ 7 રવિવારમાં બોલતા થઈ ગયા, અત્યારે 11 રવિવાર થયા.
બરોબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ખૂંખાર મેલડીમાં બારે જવા.
બરાબર. અત્યારે કમ્પ્લીટ બોલાવી છે?
કમ્પ્લીટ, હા.
બોલાવે છે, કમ્પ્લીટ બોલાય છે.
રામ રામ.
રામ રામ.
પેલા આવું નતું બોલાતું?
બિલકુલ અવાજ નતો આવતો.
બરોબર. રામ રામ.
રામ રામ.
મારું નામ ભાવનાબેન નરેશભાઈ પટેલ.
ક્યાંથી આવો?
હું ઊંઝા ગામ બાજુ ટુંડાવ ગામમાંથી આવું છું.
બરાબર. શું માનતા હતી?
મારી મમ્મીને અટેકનો પ્રોબ્લેમ થયો હતો, સ્ટેન્ડ મુકાવ્યું. એ વખતે એક બ્લડમાં પણ એવું નેગેટિવ બતાવવામાં આવ્યું હતું કે HIV જેવો કોઈ વાયરસ હતો, એટલે એમનું ના ઓપરેશન થઈ જાય એવી રીતે ઓપરેશન કરવામાં આવ્યું કે ડૉક્ટર પણ એ ના પાડી હતી. પણ પછી એક ડૉક્ટર જે સંકુચમાં ત્યાં તૈયાર થયા અને પછી તરત જ એમને ઓપરેશન લીધું. ડૉક્ટરે પણ 2 કીટ પહેરી અને પછી જ ઓપરેશન કર્યું હતું અને ડૉક્ટરે એવું જ કહ્યું હતું કે ઓપરેશન થયા પછી 4 કલાક સુધી એ ઓપરેશન થિયેટરમાં ઓપરેશન ના થાય. પણ અમે માનતા માગી અને પછી ચારે ભાઈ બહેનનો પણ રિપોર્ટ કરાવવાનું કહ્યું હતું. એટલે અમારો રિપોર્ટ તો અમે માતાજીને માનતા રાખી એટલે નોર્મલ આવ્યો. પછી મમ્મીને ફરીવાર એમને ત્યાં બતાવવા ગયા એટલે એમને કહ્યું કે મમ્મી તું પણ માનતા રાખી દે. તો એ બીજી વાર તરત જ એ માડીનો પેલું કરી અને માડીને માનતા રાખીને અમે ગયા તો મારા મમ્મીને પણ એકદમ નોર્મલ રિપોર્ટ આવ્યો.
બરોબર. માનતા
આજ માનતા પૂરી કરી. એમના દર્શન કરાવવાના હતા અને મને જે મળે તે શ્રીફળ ચુંદડી અગરબત્તી.
રામ રામ.
કૈલાસબેન મનુભાઈ.
ક્યાંથી આવવાનું?
ઈટવાડી, હાલોલ તાલુકા.
બરાબર. શું માનતા હતી?
એ ભાઈને નામકરણ રાખવાનું હતું.
બરાબર. એટલે
પ્રોબ્લેમ હતી કે જલમ થયો ને તો વજન ઓછું હતું.
બરાબર.
તો આ વહુ છે મારી.
તમારે શું થાય? તમારા છોકરાની બહુ છે?
હોય.
અને તમે શેના માટે માનતા રાખી હતી?
આ ભાઈ માટે.
બરાબર.
નામકરણ.
બરાબર. એટલે એમને શું તકલીફ હતી જન્મ વખતે?
એટલે વજન ઓછું હતું, ડૉક્ટરે કીધું કે પેટી મૂકવાનો થશે એમ.
બરોબર. પછી?
તો મેં માતાજીની બાધા રાખી કે માં તારા પારને આવીને નામકરણ રાખીશ અને 1.25 કિલો પેડા, નારિયેળ, અગરબત્તી અને ચૂંદડી.
તો પછી શું થયું?
પછી બીજા ડૉક્ટર પોઈન્ટ ગયા તે એમ કીધું કે 10 દિવસ પેટીમાં રાખવો પડશે પણ ગેરંટી નહીં એમ.
બરોબર.
તો મેં કીધું અમારો છોકરો પાછો આપી દો.
બરોબર.
પછી બીજા ડૉક્ટરે ફોન કર્યો એટલે થઈ ગયો, એટલે બધા નોર્મલ રિપોર્ટ આવ્યો.
બરોબર. આ કોની કૃપા?
માતાજીની.
કયા માતાજી?
રામમાળી.
રામ રામ.
ખોખર મેલડીમાં.
રામ રામ.
હા.
મારું નામ હંસાબેન મનસુખભાઈ સંગાડા.
ક્યાંથી આવવાનું?
ઝાલોદથી.
આ શું માનતા હતી?
છોકરી ઊંધી હતી એટલે બે વાર સોનોગ્રાફી કરાયા, તે પછી દવાખાને લઈ ગયા એટલે નોર્મલ થઈ.
બરાબર. એટલે પહેલાં સોનોગ્રાફી કરાય એટલે ઊંધી બતાવતા હતા.
ઊંધી, હા, ઊંધી બતાવી.
પછી તમે માનતા રાખી?
હા.
માનતા રાખ્યા પછી નોર્મલ ડિલિવરી થઈ?
પછી હા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, પૂરી કરવા માટે.
રામ રામ.
રામ રામ.
આમ
પ્રવીણભાઈ બળવંતભાઈ સોલંકી.
ક્યાંથી આવવાનું?
કપડવંજ તાલુકો, ગામ વાસણાદાણા.
હા, શું માનતા હતી?
માનતા મારા બેબીની હતી. ઓલરેડી એક બાબો હજ, પણ આ બેબી માટે મેં માનતા રાખી હતી.
એટલે પહેલાં ખોડે તમારો છોકરો હતો, પછી તમારી છોકરી જોઈતી હતી, પછી તમે શું કર્યું?
હા, છોકરો હતો. છોકરી જોઈતી હતી.
માનતા રાખી?
માનતા રાખી મારા વાઈફે.
બરાબર. ખુખાર મેલડી માની.
હા, ખૂંખાર મેલડી માની.
માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી મને સપને આવ્યા હતા માતાજી તો નતા આવ્યા, પણ દીકરીનું સપનું આપી દીધું હતું કે તારા દીકરી જ આવશે એમ.
બરોબર. એડવાન્સથી?
એડવાન્સથી જ.
અને દીકરી જ આપી માતાજી?
દીકરી જ આપી માતાજી. અને જેવું કીધું હતું માતાજીએ, જેવું સપનું આપ્યું હતું કે ડૉક્ટરો જોડે તારા આવી આવી વાતચીત થશે, આ તે ઓલરેડી બધું જ થયું છે.
બરાબર. એટલે માતાજી તમને એડવાન્સથી એવું સપના કે આવું ડૉક્ટર જોડે ચર્ચા થશે અને આ દીકરી જ આપીશ, અને દીકરી જ આપી.
હા, સપનામાં કહી દીધું હતું કે દીકરી જ આવશે. હા, ચર્ચા થશે, દીકરી જ આપી છે એમ. આપી, દીકરી આપી.
એટલે આજે માનતા નામકરણ કરવા માટે આવ્યા.
નામકરણ કરવાનું, માનતા છૂટી કરવાની.
રામ રામ.
રામ રામ.
મારું નામ સુરેખા.
ક્યાંથી આવવાનું?
ગરબીલીથી. ગરબીલીથી.
હા, શું માનતા હતી?
માનતા લીધી કે મારી બેનને સુવળ સારી રીતે થઈ જાય મારી તો તમારા પાળે નામકરણ કરાવવા આવીશ ને ચૂંદડી.
એટલે તમારી બેનને સુવાવડ સારી રીતના થઈ જાય એના માટે માનતા રાખી હતી, તો થઈ ગઈ ને સારી રીતના?
સુવળ સારી રીતે થઈ જાય. હા હા, એના માટે. હા, સારી રીતે થઈ જાય.
અને માતાજી શું આપ્યું?
દીકરો.
દીકરો આપ્યો.
હા, માનતા.
એટલે આજે માનતા પૂરી કરવાનું નામકરણ કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ.
કોંતીભાઈ પૂનમભાઈ.
ક્યાંથી આવવાનું?
ત્રણોલ દેવપુરા. ત્રણોલ દેવપુરા.
હા, શું માનતા હતી?
અમારા છોકરાને વહુને નોર્મલ ડિલિવરી થાય એની માનતા રાખેલી.
બરાબર. છોકરાને વહુને નોર્મલ ડિલિવરી થાય એના માટે માનતા રાખી, તો પછી શું થયું?
હા, માનતા રાખેલી. થઈ ગઈ નોર્મલ.
નોર્મલ ડિલિવરી થઈ ગઈ માતાજીની કૃપાથી.
થઈ ગઈ, હા, માતાજીની કૃપાથી.
એટલે આજે માનતા પૂરી કરો.
અંત માનતા પૂરી કરવા.
આ છોકરોને છોકરી આપી માતાજી, હે ને?
છોડીએ જ બેબી હે. હા હા હા, છોકરી આપી.
બરાબર. Normal delivery.
હા, રામ રામ.
રામ રામ. રામ.
નીતલબેન દિનેશભાઈ રોહિત, આશીપુરા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
એટલે મારે પહેલાં ખોરે બેબી છે, સીઝર કરી લીધેલી છે અને બીજી વાર મેં માનતા રાખી માતાજીની કે મને બાબો થાય એમ.
બરાબર, તો શું થયું પછી?
તે બાબો થયો છે, તે મારે નામકરણ કરાવવાનું છે માતાજી જોડે.
બરાબર, એટલે પહેલા દીકરી હતી અને બીજા વખત પ્રેગ્નન્સી હતી ત્યારે તમે માતાજીને પ્રાર્થના કરી હતી.
હા, બીજે ખોરે છોકરો છે. હા, મનમાં જ પ્રાર્થના રાખેલી મેં કે મેં હા, છોકરા માટે જ રાખેલી.
બરાબર, છોકરા માટે માનતા રાખી હતી તો માતાજી છોકરો જ આપ્યો, એટલે આજ માનતા પૂરી કરવા નામકરણ કરવા.
હા, છોકરો જ આપ્યો. હા, અને નામકરણ કરાવવા આવી છું.
રામ રામ.
રામવાડી.
બેન, ક્યાંથી આવવાનું?
શિલ્પાબેન કિશોરભાઈ, પિયતથી.
હા, શું માનતા હતી?
માનતા 11 રવિવારની હતી. મારા પપ્પાને લખવો થઈ ગયો તો 5 રવિવારમાં મટી ગયો.
બરાબર, એટલે તમારા પપ્પાને લખવો થયો હતો અને તમે કેટલા રવિવારની માનતા રાખી હતી?
હા, લખવો થઈ ગયો હતો. અમે 11 રવિવારની માનતા રાખી હતી.
બરાબર, અને માતાજી કેટલા રવિવારમાં કામ કરી આપ્યું?
5 રવિવારમાં મટી ગયો.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, આજે માનતા પૂરી થઈ ગઈ.
રામ રામ.
રામ.
રજનીકાંત.
ક્યાંથી આવવાનું?
હું અમદાવાદ ચાંદખેડાથી.
આ શું માનતા હતી?
માનતા મેં રાખી હતી બે રવિવાર પહેલે.
શેના માટે માનતા રાખી હતી?
મારા ભાણિયાના છે ને બે કાન નીચે પરું થઈ ગયું હતું, ગાંઠો થઈ ગઈ હતી. તો રવિવારે અહીંયા જ મેં બેસીને માનતા રાખી હતી કે મારા ભાણિયાને સારું થઈ જશે તો 1 કિલો પેંડા ચડાવી.
બરોબર
રવિવારે બાધા માનીને મંગળવારે તો સારું એવા સમાચાર આવ્યા કે બંને ગાંઠો ઓગળી ગઈ અને પરું બરું બધું ગાયબ થઈ ગયું છે.
બરાબર
નહીં તો બુધવારે તો ઓપરેશન કરવાનું હતું.
બરાબર, પણ કોની કૃપાથી સારું થઈ ગયું?
પણ મેં ખૂંખાર મેલડી માતાને મેં માનતા રાખી તો 2 જ દિવસમાં સારું થઈ ગયું.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરો.
આજે માનતા પૂરી કરવા આવ્યા.
રામ રામ.
રામ રામ.
મારું નામ ગણપત, આપણે ગણપતભાઈ, દ્વારકાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
એક છોકરાનો છોકરો હતો, એ બીમાર થઈ ગયો હતો અને દ્વારકાના તમામ બાળકોના દવાખાનાની અંદર એને લઈને ફર્યા, પણ બધી જગ્યાએ ના પાડતા હતા. પછી એક દવાખાનું જ છે, છોકરાની છેલ્લી છેલ્લી ઘડી હતી, થોડોક જ જીવ હતો. માતાજીની પ્રાર્થના કરી કે મારી તો અત્યારે આને બચાવી લે તો તારો રસોડાની અંદર એક તેલનો ડબ્બો, 600 ગ્રામ પેંડા, શ્રીફળ, અગરબત્તીની ચુંદડી ચડાવીશ. આ રીતે માનતા મેં પૂરી કરી.
બરોબર, માનતા રાખ્યા પછી શું થયું હતું?
માનતા રાખી પછી 4 જ કલાકની અંદર છોકરો જીવતો બેઠો, હોશમાં આવી ગયો, હોશમાં આવી ગયો.
ભાનમાં આવી ગયો, હોશમાં આવ્યો.
આ કોની કૃપાથી
ભાઈ આ
આ બારેજાવાળા ખૂંખાર મેલડી માની અસીમ કૃપા થઈ.
અસીમ
નહીં તો ના બધા ડૉક્ટરોએ દ્વારકાની અંદર ના પાડ્યું હતું કે ભાઈ છોકરો બચવાની કોઈ પણ શક્યતા છે નહીં, તમે દ્વારકાથી અમદાવાદ લઈ જાઓ તો અમદાવાદ જતાં જતાંય બચે એવું લાગતું નથી કે છે.
બરોબર, માતાજીની માનતા નીકળી ગઈ.
તો પછી આ તો માતાજીની માનતા રાખી તો ખૂંખાર મેલડી માતાએ તેલનો એક ડબ્બો ચડાવવાની વાત કરી અને માતાજીએ છોકરાનો જાન બચાવ્યો.
જાન બચે.
બરાબર, નવું જીવનદાન આપ્યું.
હા, નવું જીવતદાન આપ્યું.
રામ
ખૂંખાર મેલડી માતાનો બહુ જ સાથ છે.
રામ રામ.
સંગીતાબેન.
ક્યાંથી આવવાનું?
કાણેટી.
આ શું માનતા હતી તમારે?
મેલડીમાં ખોખરમાં મેલડીમાંની બાર માનતા હતી કે બાબા એટલે સોજો હતો કિડની પર, ડૉક્ટરે કીધું કે સોજો છે, પછી ડિલિવરી થાય વધતા એ ઓપરેશન કરવું પડશે કે જો સોજો ના ઉતરતો તો બાદ માનતા રાખી માતાજી કહું શ્રીફળ ચુંદડી પ્યાડા ચડાવીશ કહું, અને આ બધું નોર્મલ થઈ જાય ને બાબુ આવે રિપોર્ટ સારો આવે તો બાધા કરવા પગે લગાડવાઈશ.
શેના માટે માનતા રાખી હતી? તો પછી શું થયું?
નોર્મલ થઈ ડિલિવરી, રિપોર્ટ સારો આવ્યો, બધોય સરસ બાળક.
બરાબર. ડૉક્ટરે સોનોગ્રાફીમાં એવું કીધું કે લીવર ઉપર હોજો છે, અને પછી તમે માતાજીની માનતા રાખી.
હા, માનતા રાખી.
ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટર કે ઓપરેશન કરવું પડે કે ડિલિવરી થાય ને તો બાબાનો સોજો ના ઉતરે તો ઓપરેશન કરવું પડશે એમ.
બરોબર.
તો એ કશું જ નહીં, સારું થઈ ગયું બધું માતાજી રિપોર્ટ.
માતાજીની માનતાથી સારું થઈ ગયું.
હા, સારું થઈ ગયું માતાજીની.
આ કોની કૃપા?
વિનોદભાઈ,
ક્યાંથી આવવાનું?
અરવલ્લી મેઘરજ. માનતાથી શ્રીફળ ચૂંદડીની જે મને ગાજાની ગોળી ખાધી હતી તો મને વિતામણ થયું હતું, તો મેં માનતા રાખી હતી રવિવારની ખુખાર મેલડીમાંની.
કોની માનતા રાખી હતી? બરાબર. માનતા રાખે પછી શું થયું?
માનતા રાખી તો મટી ગયું.
બરાબર.
પછી રવિવાર આવ્યો એટલે હું ના આવ્યો, એટલે પાછું ઉપડ્યું. પછી મેં પાછી માનતા રાખી અને પછી મારા ઘરથી ને અમે પાછા માનતા કરવા આવ્યા, આરામ સારું થઈ ગયું.
બરાબર. સારું થઈ ગયું ને? રામ રામ.
રામ રામ.
આમ ક્યાંથી આવવાનું?
મહેશભાઈ, ગામ કાલુ, તાલુકો બોરસદ.
હા, શું માનતા હતી?
મારા કાકાની માનતા હતી.
એટલે તમારા કાકાને શું તકલીફ થઈ હતી?
પગે લોહીની તકલીફ હતી, તે માનતા ખુંખાર મેલડીમાંની માનતા એ 3 મહિનાથી થઈ ગઈ હતી અને માનતા રાખી એટલે 1 મહિનાની અંદર સારું થઈ ગયું.
કેટલા સમયથી પગે તકલીફ હતી આવી? બરાબર. આ કોની કૃપા?
ખુંખાર મેલડી 12,000 ધામવાળી માની આજે માનતા પૂરી કરું છું માં.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
આમ
હરિબેન,
ક્યાંથી આવવાનું?
રાધનપુર.
હા, શું માનતા હતી તમારે?
માનતા મારા વહુને 7 વર્ષથી દુઃખ હતું, તકલીફ જબ્બર.
તમારા છોકરાની વહુને શું તકલીફ હતી?
હા, છોકરાની વહુને એને રિપોર્ટ બધા નોખા નોખા આયા, ફેફસાના બધા નોખા નોખા.
કેટલા સમયથી આવી તકલીફ હતી?
7 વર્ષથી.
બરોબર. પછી શું કર્યું?
પછી અમે ધારપુર રાશી મહિનો પછી મેં માનતા કરી ધારપુરમાં રોઈ. મને માતા સપને ઘરે આયા, ઘરે સપને આયા કાંઈ ઓઢણી ઓઢી મન કે તો મેં સપનામાં રોઈ કો મારી મારે જબર તકલીફ છે.
બરોબર.
હાથ મેલીને મન કે ચિંતા ના કરી, માતા એવું બોલ્યા. પછી બે માણસ હતા, એક રબારેનો ને એક અમારો, એ આયા કાંઈ ઓઢણી માતાજી. પછી બોન કે મન કે આવો તમને વાત કો હું જી કે આજ તો કે તમારી વહુનું સપનું આવ્યું. મોગી શું આવ્યું? કે બે બૈરા આવ્યા. મેં પૂછ્યું કે ક્યાંથી આવો છો? કે અમદાવાદથી આવ્યા છો. એવા અમે શનિવારના આયા, માનતા કરી અને રવિવારે જાતા તો રજા આલી દીધી ડોક્ટરે.
બરાબર. આ કોની કૃપા?
આ માતાજીની ખોખાર મેલડી માની.
બરાબર. મેલડી માતા તમને સપના શું કીધું હતું?
સપને આવીને મને હાથ મેલ્યો ખરી કે ચિંતા ના કરી, મટી જશે બધું.
બરોબર. તમે માનતા રાખીને કેટલા દિવસમાં કામ થઈ ગયું?
મારે હા, 4 રવિવારે.
હિતેશભાઈ.
ક્યાંથી આવવાનું?
આપણા અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખરું ને, એને એક્ઝેક્ટ સામે જ રહીએ આપણે.
શું માનતા હતી?
આપણાના હાડમાં તકલીફ હતી કે ને 2.5 mmનું કાણું હતું તો હા, હૃદયના અંદર જ.
હાર્ટની અંદર, હૃદયની અંદર. બરોબર. પછી?
હવે ડૉક્ટરે તો બધા એવું જ કીધું કે સિરિયસ છે કે હવે કંઈ નહીં થાય કે પછી અત્યારે બચ્ચે ઓપરેશન કરીએ તો ચાન્સ નથી કે એવું કે.
બરાબર. ડૉક્ટરે એવું કીધું હતું. પછી
હા, થઈ જાય તો થઈ જાય કે એવું. તો અત્યારે એના ઓપરેશન બધું કમ્પ્લીટ થઈ ગયું.
કોની કૃપાથી?
હા, માતાજીની કૃપાથી.
બરાબર. અત્યારે કમ્પ્લીટ?
અને અત્યારે, હા, અત્યારે કમ્પ્લીટ સર, આમાં ખાય બાય કમ્પ્લીટ બધું.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
માતાજીની દયાથી અત્યારે સારું છે. 11 રવિવાર પહેલા જ અમે કોમ થઈ ગયું હતું,
હા, 11 રવિવાર પહેલાં જ કોમ થઈ જ ગયું. 11 રવિવારની માનતા હતી, 11 રવિવાર પહેલાં જ થઈ ગયું.
બરાબર.
છોકરી હાથમાં આવી ગઈ હતી.
હા, 5-6 રવિવારમાં જ કોમ થઈ ગયું. એમ છોકરી હાથમાં આલી દીધી.
ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટરે તો એવું જ કીધું હતું કે આપણે ચાન્સ જ નહીં કોઈ, ઓપરેશન કરીએ પણ ચાન્સ લઈએ ખાલી, એવું કહેવાય ને. 90% ચાન્સ હતો એવું કહેવાય ને. એટલે 90% ચાન્સ કોઈ કહેવાય જ ના, 10% ચાન્સ નહીં આપણે એવું.
બરોબર.
તો એ થઈ ગયું, તો કમ્પ્લીટ ખાય પીએ રમો તો કમ્પ્લીટ. પણ હા, માનતા પૂરી કરવા આવ્યા.
એટલે આજ માનતા પૂરી કરો.
રોહિતભાઈ, કાયલા નર સરોવર.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી તમારે?
માનતા અમારા ડોહાના અમદાવાદમાં 25થી 30 જગ્યાએ અમે બધે દવાખાનામાં બતાવ્યું, બધી જગ્યાએ રિપોર્ટમાં કેન્સર થતું હતું, મોઢે લોહી આવતું હતું, બરોબર. એટલે ખુખરવારે આપણે મેલડી માની રામવાડીમાં મેલડીની બાધા રાખી, બે માનતા રાખી, બે તેલના ડબ્બા ચોખાની કટ્ટાની બાધા રાખી, 5 રવિવાર ભરવાની.
માનતા રાખી.
પણ આપણે પહેલો રવિવાર ભર્યો, બીજા રવિવારે આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું, લોહી આવવાનું, પછી ગાંઠનું બધું કમ્પ્લીટ થઈ ગયું, બધું અત્યારે સારા બના છે.
બરાબર. ડૉક્ટરે પહેલાં શું કીધું હતું? કેટલી જગ્યાએ ફર્યા?
લગભગ 10થી 15 જગ્યાએ આપણે ફર્યા, દવાખાને દવાખાને, બધા આખા અમદાવાદમાં ફર્યા, બધા કેન્સર જ કીધું કે ભાઈ આ કેન્સર છે, આને હું કંઈ ઉપાય થાય ને, આને કે ડોઝ દેવો પડશે, આને કેન્સરની ગાંઠ કાઢ તો આનું ઉભરે, આને આમ થશે, ફલાણું થશે, આ રીતે બધું અમને બહુ કીધું.
બરાબર. બરાબર. તમે પછી ખૂંખાર મેલડીમાં માનતા રાખી.
પણ માની હા, ખુખારમાં મેલડીની માનતા રાખી, 2 તેલના ડબ્બા એક ચોખાનું કટ્ટું, અત્યારે એની બાધા મેં પૂરી કરી છે.
માનતા શું માની તું? બરોબર. અને કેટલા રવિવારમાં તમારું કામ થઈ ગયું?
5 રવિવારની આપણે બાધા રાખી હતી, પણ આપણે બીજા રવિવારે તો બધું કમ્પ્લીટ થઈ ગયું, માનતા જ પૂરી કરીએ છીએ.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ. આ તમારા પપ્પા ને?
હા, અમારા પપ્પા ગીતાભાઈ રામસિંહભાઈ, ગામ કાયલા.
રામ.
અર્જુનભાઈ, દહેગામથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
મારા પપ્પાના મોટા ચાઠા હતા ખરજવાની.
કેટલા સમયથી આવી તકલીફ હતી?
5 વર્ષથી.
બરાબર. દવાખાને ગયા છો ને?
હવે જ્યાં હતા.
તો શું કર્યું?
રિપોર્ટ બધા કઢાયા પણ કંઈ ફેર ના પડ્યો.
બરાબર. પછી
પછી નહીં ખુખાર મેલડી માની માનતા રાખી.
માનતા રાખી.
હા, આરામ થઈ ગયો.
માનતા રાખ્યા પછી શું થયું? બરાબર. આ કોની કૃપા?
ખુખાર મેલડીમાં બારે જા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા હા, રામ.
રામ રામ.
રાહુલ પટેલ, વલસાડથી.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી તમારે?
માનતા એ હતી કે મારા મેરેજ હતા, ખૂબ જ સારી રીતના થઈ જાય એવી રીતના હું અહીંયા આવીને માતાજી પાસે માનતા માની હતી ખૂંખાર મેલડીમા પાસે. તો એ મેરેજ ખૂબ જ સારી રીતના થઈ ગયા અને બહુ જ ધૂમધામથી થઈ ગયા. અને બીજી માનતા એ હતી કે બાજુના ઝાડ ઉપર જ ઘર પાસે મધ બેસેલું હતું. હવે એ દવા મારીને ઉડાડવાનું વિચારતા હતા, પણ મેં માતાજીની માનતા રાખી જેથી મધ સાઈડના ઉડી જાય, જેથી દવા મારીને ઉડાડે બધી મધ માખી મરી જાય તો એ પાપ લાગે, એ માટે માનતા માનીને માનતા માની હતી, જેથી મધ ઉડી ગયું એના માટે હતી. અને જમીનમાં પાર્કિંગની જગ્યા થઈ જાય એ માટે માનતા માની હતી. અને બીજું કે મમ્મીનું મગજ શાંત રહે અને લગ્નમાં પ્રસંગમાં વિઘ્ન નહીં આવે એના માટે માનતા માની હતી.
બરાબર. બધા કામ થઈ ગયા?
બધા કામ થઈ ગયા.
જેવી તમે પ્રાર્થના કરી એવું માતાજી કામ કર્યા?
હા, જેવું પ્રાર્થના કરી એવી જ બધા જ કામ થઈ ગયા મારા.
આ કોની કૃપા છે?
આ બારે જ્યારે ખૂંખાર મેળી માને.
બરાબર. કેટલા સમયથી આવો છો?
હું અહીંયા 2-2.5 વર્ષથી આવું છું.
બરાબર. કેવો અનુભવ છે માતાજીનો?
અનુભવ તો બહુ ખૂબ જ સારો છે. જે માતાજી પાસે માંગુ, જે વિચાર કરીને જાય એ માતાજી પૂર્ણ કરે છે.
બરાબર. રામ રામ.
રામ રામ.
રામ માડી રામ.
તમારું નામ?
અનિશા સિસોદિયા, વાસણા બુજર્ગ.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી?
મારી માનતા હતી કે આ મારા બેન છે, એમની દીકરીને કેનેડા જવાની ફાઇલ મૂકી હતી, પણ થોડાક પ્રોબ્લેમ આવ્યા હતા. તો મેં મારી બેનને એમ કીધું કે બધું થઈ જશે, ખુખાર મેલડીમાં પર વિશ્વાસ રાખો. તો મેં માનતા રાખી હતી કે અમારા રિંકુબા કેનેડા જતા રહેશે સહી સલામત રીતે, તો હું વિડીયો માતાજીના ત્યાં ઉતારાઈશ.
બરાબર.
તો અમારા રિંકુબા કેનેડા સહી સલામત રીતે પહોંચી બી ગયા અને સરસ રીતે અમારું કામ બી થઈ ગયું. મા ખુખાર મેલડીનો ખૂબ ખૂબ આભાર.
બરાબર. એટલે આજે તમે માનતા શું રાખી હતી?
બસ માતાજીનો વિડીયો ત્યાં ઉતારવાનો અને ફૂલ નહીં ફૂલની પાંખડી મને જે મળશે એમાં હું કરીશ.
બરાબર. ખાલી વિડીયો ઉતારવાની માનતા રાખી. બરોબર, એ રીતના માનતા રાખી.
અને અમે ત્રણે ચાલતા આવ્યા છીએ ત્યાંથી.
બરોબર.
અમારે હા, અમારે છેઠ ઘરેથી ચાલતા આવ્યા અમે.
છે તમારા ઘરેથી માતાજીને ચાલે. રામ રામ.
રામ રામ.
આમ
સુની સુની.
ક્યાંથી આવવાનું?
અમે સાંભળે.
અરવલ્લી જિલ્લા, ગામ ખેરાડી.
હા, શું માનતા હતી?
હા.
માનતા હતી ચુંદડી, અગરબત્તી અને શ્રીફળની.
બરાબર. શેના માટે માનતા રાખી હતી?
એમના મારા કાકાના લગ્ન નતા થતા હતા ને, તો લગ્ન થઈ ગયા એટલા માટે.
બરાબર. પહેલા કેટલા સમય ટ્રાય કરતા હતા?
હા, 10 વર્ષથી ટ્રાય કર, 5, 10, 5 વર્ષ થઈ ગયા ટ્રાય કરતા કરતા.
5 વર્ષથી. ના ના, 5 વર્ષથી.
બુઆ બહુ બુઆ પણ એ કરી, બધું જ કરી, પણ થતું જ નતું, નહીં થયું.
કોઈ જગ્યાએ ના થયું.
સવા મહિનાની અંદરમાં લગ્ન થઈ ગયા ને એમને અહીંયા લઈને આવ્યા અમે.
બરાબર. ખુખાર મેલડીમાં માનતા રાખે સવા મહિનામાં
તે પાસે.
હા, ખુખા, હા, થઈ ગયું.
થઈ ગયું, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, આજે માનતા પૂરી કરવા માટે આયા. રામ રામ.
સોનાબેન પત્ની.
ક્યાંથી આવવાનું?
અમદાવાદથી.
હા, શું માનતા હતી તમારે?
આ 12માની એક્ઝામ ફાઇનલ હતી ને, તો એની માનતા મેં રાખી હતી.
એટલે પહેલાં તમે ફેલ થયા હતા?
ના, પહેલી ટ્રાયલમાં હું ભણવા નથી જતી.
બરાબર. એક્સ તરીકે પરીક્ષા આપવાની હતી અને પાસ થઈ જાઓ એના માટે માનતા રાખી, તો પછી શું થયું?
હા. હા, તો હું પાસ થઈ ગઈ પહેલી ટ્રાયલમાં જ.
બરાબર. આ કોની કૃપા?
માતા રામવાળી ખૂંખાર મેલ.
ખુખાર મેલડીમાંની. રામ રામ. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા.
ચંદુભાઈ મથુભાઈ પટેલ, વાસદ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આ ભોણિયાને પહેલાં દવાખાનામાં લઈ ગયા કે આઈસીયુમાં રાખવાનો હતો.
હા, તમારે ભણ્યો છે.
હા, એને કોનમાંથી લોહી પાછળ કે એ આઈસીયુમાં રાખવો પડશે બે એમ.
શું તકલીફ હતી એમને? પછી?
પછી એથી એમ કહે છે 2000 ખાટલા ફી થઈ છે અને 3000 બીજી રીતના થશે, ડૉક્ટર આવે છે.
બરોબર.
એટલે પછી અમે એથી ઉઠાવ્યો કરમસદ મેડિકલમાં અને ત્યાં બતાવ્યું, પછી બીજે દાડે રજા આપી દીધી.
બરાબર. કોની કૃપાથી?
હા, ખોખાર મેલીથી.
બરાબર. એટલે પહેલાં શું કીધું ડૉક્ટરે?
હા, એની દાદીએ બાજા. હે એ આદમી નહીં, આ જો ના એ થાય તો આઈસીયુમાં રાખવો પડશે, બધું કરવું પડશે.
એડમિટ રાખવો પડશે.
પછી એથી અમે એના મોંમાં, હા, એટલે એની દાદીએ રાતે મોનતા રાખી, અમે કોઈ આવું કહ્યું હતું એટલે એને જ પેલું રડી ને, એટલે પછી અમે બીજી જગ્યાએ લઈ ગયા.
માનતા રાખીને પછી બીજી જગ્યાએ લઈને ગયા.
એટલે ત્યાં હા કમ્પ્લીટ થઈ ગયું, બીજે દાડે રજા આપી દીધી.
માનતા રાખ્યા પછી બીજી જગ્યાએ લઈ ગયા, તો બીજી જગ્યાએ શું કીધું તમને? બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, મોનતા.
રામ રામ.
રામ.
નામ?
મારું નામ સોલંકી અંજુ ધનજીભાઈ, સોલંકી અંજુબેન.
ક્યાંથી આવવાનું?
તાલુકો ટંકારા, જિલ્લો મોરબી, ગામ મિતાણા.
હા, શું માનતા હતી તમારે?
માનતામાં શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી અને થમ્સઅપની એક બોટલ અને એક પેંડાનું બોક્સ.
શેના માટે માનતા રાખી હતી?
મારા દાદા શરાબ બંધ કરી દે ને એના માટે.
બરાબર. એટલે કેટલા સમય શરાબ પીતા હતા?
કઈ યાદ?
2-4 વર્ષ.
2-4 વર્ષથી.
બરોબર.
હા, અત્યારે નહીં પીતા.
માતાજીની માનતા રાખ્યા પછી?
પછી સારું થઈ ગયું, નહીં પીતા.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, હજી બેન રહીને એને મજા નહોતી, આંખ હોય ને તારવી ગઈ હતી, તો મેં એને ચાલતા આવવાની માનતા રાખી અમદાવાદ, તો એને ત્યાં સારું છે.
રામ રામ. બરાબર. ખાલી ચાલતા આવવાની માનતા રાખી અમદાવાદથી તો સારું થઈ ગયું.
મારા મમ્મીને, હા,
બરોબર. પછી?
પછી મને ઘણી વખત છાતીમાં દુખતું હતું, એની મેં શ્રીફળ, ચૂંદડી, અગરબત્તીની માનતા રાખી. મારા મમ્મીને છાતીમાં દુખતું હતું, એની શ્રીફળ, ચૂંદડી, અગરબત્તીની માનતા રાખી.
બરોબર, એ બી સારું થઈ ગયું.
હા, એમને વારંવાર મજા નહોતી રહેતી.
બરોબર. એટલે જેવું તમે માતાજીને પ્રાર્થના કરો એવું તમને માતાજી કામ કરી આપે.
બસ અમને મારા કુળદેવી મળી જાય, અમે એ જ રાહ જોઈ.
પ્રજાપતિ જીતેન્દ્ર, વીરપુર, ગામ વીરપુર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતાથી છોકરાનો પગ જન્મથી ખોટવાળો હતો.
હા,
તે અમારા ડૉક્ટરને બતાવવા ગયા ત્યારે ડૉક્ટરે એવું કીધું ઓપરેશન કરવું પડશે. તો મને 35થી 40 હજાર રૂપિયા કીધા મને. 35થી 40 હજાર રૂપિયા કીધા મને. તે ઓપરેશન કરાવ્યું અને માતાજીને માનતા રાખી, માતાજી તું દયા કર, માતાજી એમની પતી જાય. તે છેલ્લે ફ્રીનું આવ્યું અમારે. તે એક રૂપિયામાં ફ્રીમાં થઈ ગયું.
બરાબર. ફ્રીમાં થઈ ગયું. બરાબર. કોની કૃપાથી?
એક રૂપિયા માતાજીની, ખુખાર મેલડીની.
કયા માતાજી? બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો
અને માનતામાં એવું હતું કે મારા 5,000 રૂપિયા મૂકવાના પારે માતાજી મનથી માનતા રાખી, આ માનતા પૂરી કરવા આવ્યા.
એવી તમારા મનથી માનતા રાખી હતી. બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
રેખાબેન આશાભાઈ સોલંકી, બિલિયાણા મુવાડા ફાગવેલ કનાઈ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
શ્રીફળ, ચુંદડીને અગરબત્તી.
શેના માટે માનતા રાખી હતી?
આ છાતીમાં વાલ હતો ને એ લોબો હતો, તેના સાને શ્વાસ નતો લેવાતો, ગભરામણ થતી, બીપી વધી જતી, કોઈ આમ બથરી હથરી બધું બંધ થઈ જતું હતું.
કેટલા સમયથી આવી તકલીફ હતી?
આવું તો મારે 4 વર્ષથી આવી બીમારી હતી.
બરોબર. પછી
પછી અહીં કણ બાધા રાખી હતી હમણાં તો ખોખર મેલડીની અમને રાખી હતી, અમને રાખી હતી.
કોની માનતા રાખી હતી? ખુખાર મેલડીમાં માનતા રાખ્યા પછી શું થયું?
હા, આરામ થઈ જાય બધું.
બરોબર.
ગોરી બોરિયા તો કોઈ કરતી નહીં, ડૉક્ટરે તો ના પાડી દીધું હતું, કોઈ પ્રોબ્લેમ આ તો કોઈ ગેરંટી ના આપીએ કે એવું કહ્યું હતું અમને.
બરોબર. તો માતાજીએ તમને બરાબર.
આરામ કરી દીધો.
એટલે આજે માનતા પૂરી કરો. રામ રામ.
માનતા પૂરી કર. રામ રામ.
છોકરાને?
મારા છોકરાને ને કેસ થયો હતો, તે મેં બાધા રાખી હતી કે ખોખાર મેલડી મારો છોકરો નિર્દોષ છૂટી જશે અને હું તમારા ધામે લઈને આવીશ અને દર્શન કરાવીશ, અગરબત્તી, પેડાના ચૂંદડી એટલું લઈને આવીશ ને એને પજે લગાડીશ. હે પછી એમને તો 5 મિનિટ એના અંદર નહોતો રાખ્યો અને 3 મહિનાની સજા આપવાની કહેતા હતા ગામના લોકોએ.
પછી હા, માનતા રાખે પછી શું થયું?
તે પછી હા માનતા રાખ્યા પછી તો એકદમ જમીન ઉપર છૂટો થઈ ગયો હતા.
બરોબર. એટલે આજે એ બી માનતા પૂરી.
હા, અત્યારે ઘેરે લાવી દે. હા, એ માનતા પૂરી.
રામ રામ.
અને અત્યારે હું ટેક ઉપર છું.
બરોબર.
અત્યારે 13 દિવસ થયા, અનાજ ઘરનું નહીં બહારનું નહીં ખાતી છોકરા માટે.
શેના માટે? બરોબર.
માનતા રાખી?
માનતા રાખી હતી મેં.
નિર્દોષ સાબિત.
હા, નિર્દોષ સાબિત થઈ જાય એવી રીતે. તે અત્યારે માડીએ નિર્દોષ સાબિત કર્યો મને.
બરાબર. આ કોની કૃપા છે?
ખોખર મેલડી માની. રામ રામ.
પટેલ દિનેશભાઈ સોમદાર, હાલ કરીથી આવું.
શું માનતા હતી?
માનતામાં એવું હતું કે વિદેશમાં બાબાને ફાઇલનું કામ આલ્યું હતું બે, તો 11-11 હજાર રૂપિયા માનતા મનથી મોની હતી, તો એ ફાઇલનું કામ મનથી મોની હતી માતાને 11,000 રૂપિયા બે વખત પાડે મૂકવાના.
માનતા રાખી હતી? શેના માટે?
ફાઇલ ચાલુ થઈ એના અને ફાઇલનું કામ પૂર્ણ થયું. એટલે આજે 22,000 રૂપિયા માનતા અનુસારને પૂર્ણ કરવાનું. અને જઈ 9 તારીખે હવન હતો, માતાજીને ચુંદરી આવી મંડપના ઉપર, તો માતાજીના ચરણોમાં ચુંદરી અર્પણ કરે કે મા ચુંદરી ખુખાર મેલી માની કે કઈ માની, આજે ચુંદરી લઈને હું અહીં આવ્યો છું.
બરોબર.
અને માનતા પૂરા કરવા 22,000 રૂપિયા.
ક્યાં છે?
અત્યારે યુએસએ.
યુએસએમાં.
એની ફાઇલ મૂકી હતી, ફાઇલનું કામ પૂરું થઈ ગયું.
બરાબર.
1.5 વર્ષની અંદર.
રામ રામ.
રામ રામ.
મારું નામ નટવરભાઈ પરમાર.
ક્યાંથી આવવાનું?
ગામ પિયત, તાલુકો કલોલ. અમારા આ બાબો 3 વર્ષનો થયો પણ બોલતો નહોતો, ખાલી મમ્મી પપ્પા એકલું જ બોલતો હતો.
બરોબર.
પછી અમે ડૉક્ટરના ત્યાં લઈ ગયા તો ડૉક્ટર કે જીભનું ઓપરેશન કરવું પડશે પછી બોલશે. પણ પછી બીજા ડૉક્ટરને પૂછ્યું તો કે આમાં તો કે બહુ જોખમ રહેલું હ, એટલે પછી અમે ઓપરેશનનું બંધ રાખ્યું અને પછી માતાજીની માનતા રાખી શ્રીફળ ચુંદડીની અગરબત્તીની કે માં 15 દિવસમાં તું બોલતો કરી દેજે. તો આજે હવે ત્રણ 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 શબ્દો બોલતો થઈ ગયો.
બરોબર. આ કોની કૃપા?
આ ખૂંખાર મેલડીમાંની કૃપા. જય ખૂંખાર મેલડીમાં.
રામ રામ.
આજે
મારું નામ ગીતાબેન છે.
ક્યાંથી આવવાનું?
કાણેટીથી આવું છું.
શું માનતા હતી?
મારી માનતા એ જ હતી કે 2-3 વર્ષ થઈ જતા મારી દીકરીને લગ્ન કરે, તો મેં માનતા રાખી હતી કે મા મેલડીમાં તું જે દીકરી દીકરો આપીશ તો તમારા ધામે આવી અને તેનું નામકરણ કરાવીશ.
બરાબર. તો પછી શું થયું?
પછી અત્યારે માએ દીકરો આપ્યો છે. અગરબત્તી, ચુંદડી અને ફૂલાના પેંડા માન્યા હતા અને 1001 અહીંયા મૂકવાના હતા.
તમારા મનથી માનતા રાખી?
માનથી માનતા.
કેટલો સમય થયો હતો?
મારે લગભગ સમય તો મારે લગભગ 1.5 વર્ષ થવા આવ્યો.
દીકરીને, તમારી દીકરીને લગ્ન કરે કેટલો સમય થયો હતો?
3 વર્ષ થઈ ગયા હતા.
પછી તમે માનતા રાખી?
માનતા રાખી.
માનતા રાખ્યા પછી સારા દિવસો થયા?
હા, દીકરો આપ્યો, 1.25 મહિનાનો દીકરો છે. હા, તેનું નામકરણ કરવાનું. રામ.
નામ?
મારું નામ જયંતિભાઈ ચુનીલાલ ગોહેલ, અહીંયા ઓઢવથી અમે અહીંયા આવ્યા છીએ.
શું માનતા હતી?
માનતામાં આ છોકરો લગભગ 10-12 વર્ષથી દારૂ પીતો હતો.
કેટલા વર્ષથી?
10-12 વર્ષથી.
10-12 વર્ષથી તમારો દીકરો દારૂ પીતો હતો?
હા.
પછી
એ વિશે અમે બાધા ખૂંખાર મેલડી માની માની હતી, માનતા રાખી.
પછી
માનતા રાખ્યા પછી ઘણો ફેર પડ્યો ને સુખ શાંતિ હા,
માનતા પૂરી કરવા માટે આવ્યા. બરાબર. છેલ્લા 12 વર્ષથી દારૂ પીતા હતા અને અત્યારે માતાજીની કૃપાથી
સુખ શાંતિ થઈ ગયું ઘરમાં.
બરાબર. એટલે માનતા પૂરી કરો.
માનતા પૂરી કરવા. રામ રામ.
મારું નામ છોટા લાખાઈ ઠાકોર, ગામ તળેટી, જિલ્લો મહેસાણા.
માનતા હતી?
અમારે ઘેરથી કેન્સર હતું, 30 શેક કપાય, બરાબર. તે માનતા મને કે મારે જો શેક 30 શેકે હાલે સારું થઈ જાય તો 5 હજાર ભરે અને 2 મણ ઝાડ મૂકે અને 1000 પારે મૂકે.
બરાબર. આવી તમારા મનથી માનતા રાખી.
આ મનથી માનતા મળી હતી.
તમારા ઘરવાળી શું હતું તકલીફ?
કેન્સર ત્યારે સીધું હતું,
બરાબર છે. કેટલા શેક અપાયા?
30 શેક કપાયા.
અને અત્યારે માતાજીની કૃપાથી.
અત્યારે સારું કામ કરે બધું.
બરાબર
અને બીજે એક માનતા એ ભત્રીજાને મસા હતા, બરાબર. તે મેં પહેલાં મને દર્શન કરવા હતા, એમને સારું થઈ ગયું.
બરાબર, એ બી સારું થઈ ગયું. રામ રામ.
રામ રામ.
સોલંકી નટવરલાલ બાબુલાલ, સાબરમતી ચાંદખેડા ગામથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારી બે ભત્રીજાના એક વર્ષ લગ્ન થયા અને કેનેડા જવા વિઝા મૂક્યો તો પણ વિઝા પાસ થતો નહોતો. અને આ પૂનમે હું આવ્યો 12 તારીખે આપણે ખૂંખાર મેલડી માના મંદિરે, અને મેં પૂનમે માનતા રાખી કે માં આવતી પૂનમ સુધી મારી ભત્રીજીનો વિઝા આવી જાય તો હું 201 રૂપિયા મૂકીશ.
બરાબર. ક્યાં આવ્યા? બરોબર
અને 18 તારીખે તો વિઝા આવી ગયો માં.
બરોબર.
એટલે માં ખૂંખાર મેલડીમાં હજુ આગળનું કામ તમે ફાસ્ટ ફાસ્ટ પતાવજો માં.
એટલે જે બીજા માટે એપ્લાય કરતા હતા એમાં એ થઈ ગયું.
હા, એપ્લાય કરી હતી, થઈ ગયું.
બરોબર.
વિઝા એક વર્ષથી નહોતો આવતો, લગ્ન થયા ને.
એટલે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ.
જ્યોત્સનાબેન, કાતોલથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મેં ફોનમાં ના વિડીયો ફોનમાં જોઈને કીધું કે માં મને ગાંઠ છે, તો મને એવી પાણીની ભરેલી હતી એમ.
શેની ગાંઠ હતી? બરોબર. પછી માનતા રાખી.
તે મેં માનતા રાખી માં મને, હા, મેં કીધું મને ઓગારી નાખે એમ.
માનતા રાખી પછી શું થયું? તો પછી શું થયું?
તે એકદમ અઠવાડિયે 15 દિવસમાં તો ગાંઠ ઓગળી ગઈ એમ.
બરોબર. આ કોની કૃપાના આશીર્વાદ?
મા મેલડી માની, ખોખાર મેલડી માનતા પૂરી કરી.
બરોબર. એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
મારું નામ પારુબેનભાઈ, મહેસાણા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા હતી કે ભાઈ મારો છોકરો પોસ્કામાં હતો, તો હા પોસ્કો કેસમાં હતો, તો મેં ઘેર બેઠે માતાજીની માનતા રાખી હતી.
પોસ્કો કેસમાં હતો. કયા માતાજીના ઘેર બેઠા માનતા રાખી?
મેં રાખી હતી આપણા રામવાડી મેલડીની ખૂંખાની.
ખુખાર મેલડી માનો. બરોબર. વિડીયો જોઈને માનતા રાખી.
હા, માનતા રાખી હતી. હું માના પ્રવચન વાપરતી હતી, તો હું માના 28 તારીખે અહીંયા હતી, મારા છોકરાને 2 દિવસ બાકી હતા, તો અહીંયા આવતે આવતે ગાડી મારી પકડી લીધી.
પછી?
તો મને સાંજે આવીને મા સપનામાં આવી કે 29 તારીખે તારા છોકરાને જામીન મળશે, 30 તારીખે મારો છોકરો છૂટી ગયો.
બરાબર
તો માએ નિર્દોષ છોડાય મારા છોકરાની માનતા હું પૂરી કરવા આવીશું
બરાબર. એટલે તમારો દીકરો પોસ્કોમાં હતો.
કેસમાં. હા, છૂટી ગયો.
સજા પડવાની. માતાજીએ સપના આવીને શું કીધું?
કે તમારો છોકરો તારો 29 તારીખે છૂટી જશે.
બરાબર.
તો માએ છોકરો મારો છોડાવી દીધો, માં ગયો.
પણ તમને એડવાન્સ સપનામાં બી કહી દીધું.
હા, કહી દે. મેં કીધું મા મેં અભાગણીને આમ કીધી, એવું તો કેવી અભાગણી.
બરાબર.
તો મા મને દર્શન કરવા તારા નામ મળે. તો મા મને સપને આવીને, મા મને સપને આવીને થઈ ગયું, મારું કામ બી થઈ ગયું.
પડી ગયા ને, પણ દર્શન બી થઈ ગયા, કામ બી થઈ ગયું. બરોબર. એટલે માનતા પૂરી કરો.
તો માનતા પૂરી કરવા આવી ભાઈ.
રામ રામ.
રામ.